નમસ્કાર મિત્રો, જય ગૌમાતા. આજે આપણે સિંદૂરના બે રોપા લાવેલ છે, જે ઓરિજિનલ કુદરતી સિંદૂર જેને કહેવાય એના રોપ છે. એનું વાવેતર આપણે આજે કરી નાખવાનું છે. સિંદૂરનો મસ્ત રીતે પ્લાન્ટ વાવી દીધો. તો આ છે મિત્રો આપણો સિંદૂર. હજી એક પ્લાન્ટ છે, એને પણ વાવવાનો. કટ કર. સિંદૂરનો બીજો પ્લાન્ટ, એનો પણ આપણે વાવેતર કરી નાખવાનું છે. આ છે આપણો સિંદૂર, બરોબર? બહુ સરસ રીતે વવાઈ ગયું છે. ચલો, રેડી થઈ તો કર્યા, પણ હવે આપણે આ 2 વીઘા શાકભાજી માટે મલ્ચિંગ કરવાનું છે. તો એની પાછી અલગ લેટર પાઇપ બનાવી છે. તો આ શેડે આપણે શેડે કેપ મારી અને બંધ કરી, બરોબર? કેપ મારીને બંધ કરી છે શેડે, અને આખી લીટર પાઇપ અલગથી નાખી છે. જે ચાલો હેડે જે આ એક અહીંયા છે, આખે આખી ઓલે બતાવ્યા. જો આ ટી નાખી, આ ટી નાખી અને આ કનેક્શન કર્યું. એની જ લીટર પાઇપ આગળ જે બીજો છે આપણો, બીજી અહીંયા પણ આ ટી ફિટ કરી અને આપણે આ કનેક્શન આખે આખું જોઈન કર્યું. અને એવી રીતે અહીંયા પણ એ રીતે જોઈન્ટ કરવાનું છે.
એવી રીતે આપણા આઠે આઠ જોઈન્ટ છે, આઠ જગ્યાએ એ આખે આખી લેટર તૈયાર કરી. અહીંયા પણ એવી રીતે આપણે એ રીતે જ નાખેલું છે, બરાબર? એવી રીતે જ. અને આગળ એટલે આઠ જોઈન્ટમાંથી આઠે આઠ ભેગું કનેક્શન આપી અને હવે આવી રીતે આઠ જગ્યાએ જોઈન્ટ કરેલ છે. અને ઓની અંદર હવે આ પાળા કરશું ને આપણે પાળા, એટલે અહીંયા બટન મારી દેવાના છે પાળાની લાઈનમાં. એ બટન મારી એ પાળા થાય એટલે એ બટન એની લાઈનમાં આવે એ રીતના મારવાના છે. તો આ રીતે આપણે આ 2 વીઘા જે છે, હજી વરસાદ ચાલુ છે એટલે થોડોક વરાપ થાય પછી આ 2 વીઘાની અંદર મલ્ચિંગ પદ્ધતિથી આપણે શાકભાજીનું વાવેતર અને પ્યોર ઓર્ગેનિક, કે જે આપણે વેન્ચુરી ત્યાં આગળ એને બેક્ટેરિયા ન્યુટ્રિશન બધું અહીંથી જ આપવાનું છે. રાસાયણિક દવા કે રાસાયણિક ખાતર બિલકુલ આપણે આપવાનું નથી. એટલે આ આપણે એ રીતનું પ્લાનિંગ કરીને મૂક્યું છે શાકભાજી માટે. એટલે આ વરાપ થાય ને એટલે મલ્ચિંગના પાળા કરી, મલ્ચિંગ પાથરી અને જો આ પણ એ રીતનો જોઈન્ટ છે. ફુવારા કર્યા પછી આ થઈ શકે. આ પણ એ રીતે જોઈન્ટ છે અને અહીંયા પણ એ રીતે જોઈન્ટ છે. અને આ આપણો શેઢો પૂરો થાય છે તો આ શેડા ઉપર પણ આપણે બંધ કેપ મારી દીધો છે, બરાબર? તો અહીંયાથી હવે આ રીતે લાઇનસર આ રીતના પાળા થાય આખામાં 2 વીઘામાં અને આપણી પ્યોર ઓર્ગેનિક શાકભાજી કરવાની છે આની અંદર. તો મિત્રો, એ રીતે આ 2 વીઘામાં આપણે મલ્ચિંગથી શાકભાજી કરવાની છે અને મલ્ચિંગ માટેની આપણે લાઈન કમ્પ્લીટ કરીને મૂકી છે. હવે આ વરાપ થાય એટલે આની અંદર ખેડી પાળા કરી, મલ્ચિંગ પાથરી અને જે પાતળી પાઇપો છે ને એ પાળાની અંદર ખેંચી લેવાની છે. જ્યાં પાળાની લાઈનમાં આવે અહીંયા બટન મારી અને કરી નાખવાનું છે. અને એની અંદર પછી આપણે તૈયાર પ્લાન્ટ મરચીના, રીંગણીના, ટામેટાના તૈયાર પ્લાન્ટ લાઈન સીધા મલ્ચિંગમાં ચોપી દેવાના છે, ઉગાડી દેવાના. તો જય ગૌ માતા.